નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટ શહેરમાં નવરાત્રિના દિવસોમાં ડબલ ઋતુ અને વરસાદી વાતાવરણના કારણે રોગચાળો વધતો દેખાઈ રહ્યો છે, પરંતુ કોર્પોરેશનના ચોપડે રોગચાળામાં ઘટાડો જાહેર થતો રહ્યો છે. છેલ્લા અઠવાડિયામાં દર્દીઓની સંખ્યામાં ઘટાડો થયાનું જાહેર કરવા સાથે ડેન્ગ્યુના પણ ચાર નવા કેસ આવ્યા છે, જે સાથે ચાલુ બે હજાર પચીસના વર્ષમાં ડેન્ગ્યુએ ફીફડી ફટકારી દીધી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આરોગ્ય અને મેલેરિયા શાખાએ જાહેર કરેલી વિગતો મુજબ તારીખ ઓગણત્રીસ નવ પાંચ દસ સુધીના સપ્તાહમાં ડેન્ગ્યુના નવા ચાર કેસ આવતા આ વર્ષમાં કુલ દર્દીઓનો આંકડો પચાસ ઉપર પહોંચ્યો છે. તો મેલેરિયા અને ચિકનગુનિયાનો કોઈ નવા કેસ આવ્યા નથી. અઠવાડિયામાં શરદી ઉધરસના સાતસો એક અને સામાન્ય તાવના સાતસો ને સત્તર, ઝાડા ઉલટીના એકસો ને છવ્વીસની દર્દીની નોંધ થઈ છે. તો ટાઇફોઇડના ત્રણ અને કમળાના તાવના ચાર નવા દર્દીઓ ચોપડે ચડ્યા છે. તો મચ્છર ઉત્પત્તિના બેદરકારીને બદલે ત્રણસો ને ચુમ્મોતેર ઉપલબ્ધિ છે. આરોગ્ય તંત્ર દ્વારા ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા વગેરે જેવા રોગોનું નિયંત્રણ કરવા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે. જો વાહક નિયંત્રણની કામગીરી હેઠળ સપ્તાહ દરમિયાન ત્રીસ હજાર નવસો ને ચોરાણું ઘરોમાં પોરાનાશક તથા ફિલ્ડ વર્ક દ્વારા સાતસો ને છેતાલીસ ઘરોમાં ફોગિંગ કરવાની કામગીરી કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.